ભાયાવદર પોલીસ સ્ટેશનના ગુનામાં પિયુષ કિશોરભાઈ પટેલને દુષ્કર્મ કરવા માટે તથા ભોગ બનનારની માતાને મદદગીરી કરવા માટે 20 વર્ષની સજા. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારની ફૈબાએ પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી હતી કે ફૈબાના ઘરે પિતૃકાર્ય હતું ત્યારે ભોગ બનનાર તેને ત્યાં આવેલ હતી. આ સમયે ભોગ બનનાર ગુમસુમ રહેતી હતી, તેથી ભોગ બનનારને પૂછતા તેણીએ જણાવ્યું હતું કે ભોગ બનનારની માતા તેણીને ધરારથી મોબાઈલની દુકાન ધરાવતા પિયુષ કિશોરભાઈ પટેલ સાથે મોકલે છે અને આ પિયુષ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરે છે. તે પિયુષ એચઆઈવી ગ્રસ્ત છે અને ભોગ બનનારની માતા આ કૃત્યો માટે પિયુષ પાસેથી પૈસા પણ લે છે. તત્કાલીન પીએસઆઈ દર્શકભાઈ મજીઠિયાએ ફરિયાદ નોંધીને તપાસ કરી ચાર્જશીટ કરેલ હતી. આરોપી પિયુષ કિશોરભાઈ વિરુદ્ધની સગીર વયની દીકરી સાથે વારંવાર શરીર સંબંધ બાંધવા અંગે પોક્સો એક્ટની મુજબ ગુનો નોંધાયેલ તથા બીએનએસ મુજબ ગુનો નોંધાયેલ, જ્યારે ભોગ બનનારની માતા વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ મુજબ ચાર્જશીટ કરેલ હતું અને તે મુજબ ચાર્જ ફરમાવવામાં આવેલ હતો. ત્યારબાદ ધોરાજીના મહેરબાન એડિશનલ સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ, સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબ સમક્ષ આખો કેસ ચાલેલ હતો. આ ટ્રાયલ દરમિયાન બે તટસ્થ શાહેદો રવિભાઈ રામોલિયા તથા કરણસિંહ ચુડાસમા અને જાગૃત નાગરિક તરીકે ભોગ બનનારને તેની માતા અને આરોપી પિયુષ સાથે મોકલતી હતી તેના વિડીયો ઉતારેલ હતા, તે રજૂ કરેલા હતા. તપાસ કરનાર અધિકારી શ્રી દર્શકભાઈ મજેઠિયાને તમામ પુરાવાઓ એકત્ર કરી અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલેલા હતા. આરોપી પિયુષ એચઆઈવી ગ્રસ્ત છે તેના પણ દસ્તાવેજો મેળવેલ હતા. ભોગ બનનારની જન્મ તારીખ અંગેના આધારો પણ મેળવેલ હતા. નામદાર અદાલત સમક્ષ આ તમામ પુરાવાઓ રજૂ થયેલ હતા. આરોપી પક્ષે એવો બચાવ લેવામાં આવેલ હતો કે ભોગ બનનારની માતા અને ભોગ બનનારના પિતાને વૈવાહિક જીવનમાં તકરાર ચાલે છે અને ભોગ બનનારની માતા આરોપી પિયુષ મોબાઈલનો વેપાર કરે છે તેની પાસે જાય છે એ તેના પિતાને ગમતું નથી, એટલે ખોટી ફરિયાદ કરી ભોગ બનનાર મારફતે ખોટી રીતે છૂટાછેડા મેળવવા જેવા પ્રયત્ન કરી રહ્યા છે. આ બનાવને કોઈ નજરે જોનાર સાહેદો પણ નથી. સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરે દલીલો કરી હતી કે ભોગ બનનાર માત્ર 13 વર્ષ જેવી ઉંમરના છે, તેની માતા તેની કુદરતી વાલી તો છે જ, સાથે ભોગ બનનારના રક્ષણ અને સંરક્ષણની જવાબદારી પણ તેની માતાની છે. આવું અધમ કૃત્ય થઈ રહ્યું હોય તેમાં ભોગ બનનારને રક્ષણ આપવાના બદલે આરોપીને મદદ કરે તે હળવાશથી લઈ શકાય નહીં અને મેડિકલ એવિડન્સ તથા ભોગ બનનારની જુબાનીથી બનાવ નક્કર રીતે પુરવાર છે. બે સાક્ષીઓ કે જેમણે મોબાઈલની ક્લિપ રજૂ કરી છે અને ભોગ બનનાર આરોપી પિયુષ મોટરસાયકલમાં જઈ રહ્યો છે તે ક્લિપ જોવામાં આવે તે પણ ભોગ બનનારના કથનને સમર્થન મળી રહ્યો છે. બંને પક્ષની દલીલોને સાંભળી ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ભોગ બનનારની માતાને ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટના ગુનામાંથી મુક્ત કરેલ હતા, જ્યારે પોક્સો એક્ટ તથા બીએનએસની કલમ મુજબ આરોપી પિયુષ કિશોરભાઈ પટેલને દુષ્કર્મ વારંવાર કરવા બદલ 20 વર્ષની સજા અને 5,000 દંડ ફટકારેલ તથા ભોગ બનનારની માતાને આવા કૃત્યમાંથી મદદગારી કરવા અને ગુનાનું દૂધ પ્રેરણ કરવા માટે 20 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકારેલ હતો.
હું Kartikeya Manojbhai Parekh, additional public prosecutor, Dhoraji.
આજ રોજ ધોરાજીના મહેરબાન Additional District and Sessions જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી પિયુષ કિશોરભાઈ પટેલ અને ભોગ બનનારની માતા, ભોગ બનનારની કોઈ પણ ઓળખ છતી થાય તેવું નામ લઈ શકાય નહીં, એટલે ભોગ બનનારની માતાને બંનેને 20-20 વર્ષની સજા અને 5,000 દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના ફૈબાને ત્યાં પિતૃકાર્ય હતું, એટલે ભોગ બનનાર જેની ઉંમર 13 વર્ષની હતી તે ત્યાં ગઈ અને ગુમસુમ રહેતી હતી. એટલે ફૈબાએ પૂછપરછ કરી અને ધ્યાનમાં આવ્યું કે ભોગ બનનારની માતા તેમના મિત્ર પિયુષ કિશોરભાઈ માકડિયા સાથે ધરારથી ભોગ બનનારને મોકલતી અને પિયુષ તેની સાથે શરીર સંબંધ બાંધતો. આ તમામ ઘટનાક્રમમાં ભોગ બનનારે એવું પણ જણાવ્યું કે તેની માતા આ દરેક વખતે પિયુષ પાસેથી પૈસા લેતા, એટલે તત્કાલીન પીએસઆઈ દર્શકભાઈ બી મજીઠિયા, ડીબી મજીઠિયાએ ગુનો નોંધી તપાસ કરી અને ચાર્જશીટ કરેલું હતું. આ આખું કેસ ચાલી જતા આરોપીઓને ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટમાંથી નામદાર અદાલતે મુક્ત કરેલા, પરંતુ આરોપી નંબર 1 પિયુષ કિશોરભાઈ માકડિયાએ ભોગ બનનાર સાથે વધારે વખત દુષ્કર્મ કરેલું હોય એટલે તેને તકસીરવાન માની અને 20 વર્ષની સજા તથા 5,000 દંડ ફટકારેલ છે. અને ભોગ બનનારની માતા કે જેમના ઉપર ખરેખર ભોગ બનનારના કુદરતી વાલી હોવાથી રક્ષણની જવાબદારી હતી, તેમણે પિયુષને મદદગારી કરેલી છે તેમ માની અને 20 વર્ષની સજા અને રૂપિયા 5,000 દંડ ધોરાજીના મહેરબાન સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ફટકારેલ છે. બીએનએસ કલમ 64 મુજબ પણ તકસીરવાન ઠરાવેલ છે. ભારતમાં કાયદાઓ બીએનએસ, બીએનએસએસ અને બીએસએ આ અમલમાં 1/7/2024થી જ આવ્યા છે. મારી માહિતી પ્રમાણે કદાચ રાજકોટ જિલ્લામાં બીએનએસ મુજબનો આ સજાનો પ્રથમ ચુકાદો છે.